નમસ્કાર દર્શક મિત્રો, હું છું mahesh thakor અને આપ જોઈ રહ્યા છો the times of Mahisagar news. નજર કરીએ આજના મહત્વના
વિરપુરથી ભાટપુરને જોડતો માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકોને પરેશાન. છેલ્લા 5 વર્ષથી માર્ગ પર થીકડા મારવામાં આવી રહ્યા છે. વાહન ચાલકો માટે જોખમી માર્ગ,ગમે તે સમયે અકસ્માત સર્જી શકે છે. સત્વરે નવો રોડ બનાવવા માટે ઉગ્ર માંગ. લોક સભાની ચૂંટણી પહેલા વિરપુરથી ભાટપુર રોડ બનાવવામાં નહીં આવે તો ચૂંટણી બહિષ્કાર કરશું તેવી લોકોએ ચીમકી ઉચ્ચારી. વિરપુર તાલુકાના ધોરાવાડા ગામથી ભાટપુરને જોડતો મુખ્ય માર્ગ બિસ્માર હાલતમાં ફેરવાઈ જતા વાહન ચાલકો ભારે હાલાકી વેઠવી પડી રહી છે. ત્યારે નવીન રસ્તાની કામગીરી માટે ગ્રામજનોએ અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં સ્થાનિક રહીશોમાં ભારે આક્રોશ વ્યાપ્યો છે. આ રોડનું વહેલી તકે સમારકામ કરવા ગ્રામજનોએ માગણી કરી છે. વિરપુરથી ભાટપુરને જોડતો આ મુખ્ય માર્ગ છે. આ માર્ગ પર અંદાજિત 20થી 25 ગામડાઓ આવેલા છે. ત્યારે આ ગામના લોકોની વર્ષોથી એક જ માંગ ઉઠી છે. આ રોડ ઉપરથી કપચી ઉડી રહી હોય રોડ ધૂળિયો બની ગયો છે. રસ્તા ઉપર ભયજનક ખાડા પડી ગયા હોય વાહન ચાલકો માટે આ રસ્તો માથાનો દુખાવો બન્યો છે. આ માર્ગ પર દિવસ દરમિયાન એક બે અકસ્માત પણ સર્જાઈ રહ્યા છે. ઉપરાંત રસ્તાની બંને બાજુ કાંટાળા ઝાડ ઊગી નીકળ્યા છે, જેથી રોડ ઝાડી ઝાંખરા તેમજ નમી ગયેલા ઝાડની ડાળીઓથી સાંકડો થઈ ગયો છે. રસ્તો એટલી હદે ઝાડી ઝાંખરાથી ઢંકાઈ ગયો છે કે વાહન ચાલકો સામેથી આવતું વાહન જોઈ ન શકતા અકસ્માતના બનાવો બની રહ્યા હોવાના આક્ષેપો વાહન ચાલકો દ્વારા કરાઈ રહ્યા છે. ત્યારે આ રોડનું નવીનીકરણ કરવા તેમજ રોડની બંને સાઈડ ઉપર ઊગી નીકળેલા ઝાડી ઝાંખરા દૂર કરવા ગ્રામજનોએ માગણી કરી છે. જો આગામી સમયમાં આ રોડનું સમારકામ તેમજ બંને સાઈડ પર જંગલ કટિંગ કરવામાં નહીં આવે તો સ્થાનિક લોકોએ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન માર્ગે આવનાર લોક સભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે.
આપની રજૂઆત શું છે?
વીરપુરથી ભાટપુર જતો મુખ્ય માર્ગ કે જે મોડાસાને જોડતો રસ્તો, મેઇન રસ્તો છે, તે ધારાસભ્ય, સંસદ સભ્ય તથા તમામ અધિકારીઓ, માર્ગ અને મકાન વિભાગને રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી આ રસ્તાને થીગડો મારવામાં આવે છે અને ખાડા પૂરવામાં છે અને વારંવાર તૂટી જાય છે અને આ મેઇન રસ્તાને ફરીથી નવો બનાવવામાં આવે એવી અમારી ઉગ્ર રજૂઆતો છે.
અને આ બાબતે કાર્યવાહી ઝડપી કરવામાં નહીં આવે તો શું કરશો આપ?
આ બાબતે કાર્યવાહી ઝડપી કરવા અધિકારીઓને અથવા ધારાસભ્યોને અમારી માંગ છે.
ઝડપી કાર્યવાહી કરવામાં નહીં આવે તો શું છે આગળનું આપની રણનીતિ?
ઝડપી કાર્ય આ રસ્તા મેઇન વીરપુરથી ભાટપુરનો મેઇન રસ્તાનો જો કાર્યવાહી ઝડપી કરવામાં નહીં આવે તો સંસદની ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે એવી અમારી માંગ છે.
તમારું નામ?
રાઠોડ નરેન્દ્રસિંહ ચેતનસિંહ, વઘાસ.
આપના વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel the times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.